નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. સવારના 9 વાગી ગયા છે અને હું મારા કામ પર જવા માટે તૈયાર છું. હું આજે તમને બતાવીશ કે એક રિક્ષા ચાલક તરીકે મારી સવાર કેવી હોય છે. તો ચાલો મારી સાથે. આ છે આપણી ગાડી, જેને બરાબર આપણે સાફ કરી લઈએ, જે આખો દિવસ આપણો સાથ દેવાની છે. આનું નામ મેં બિપોરજોય રાખ્યું છે. 3 વર્ષ પહેલાં ચોમાસામાં બિપોરજોય વાવાઝોડું આવ્યું ત્યારે મેં આ ગાડી લીધી હતી અને આને મારો હંમેશા સાથ અને સહકાર આપ્યો છે, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો. એટલે આને મેં આનું નામ બિપોરજોય રાખ્યું છે. આ ગાડી લઈને આપણે આજે જવાનું છે આપણી સવારી માટે. મીટર ઝીરો કરીએ અને નીકળીએ આજના પહેલા પેસેન્જરની શોધમાં. મારું એવું માનવું છે કે કામ એ જ રામ છે. જે સાધનથી મારી આજીવિકા ચાલે છે અને જેનાથી મારું ગુજરાન ચાલે છે એ સાધન જ મારા માટે ઈશ્વર છે, ભગવાન છે અને મારી રોજીરોટીનું સાધન છે. હું આને દરરોજ પગે લાગી મારી કામની શરૂઆત કરું છું. આપણે પેસેન્જરની રાહ માટે સરકારી હાઈસ્કૂલ પાસે પહોંચી ગયા છીએ અને મારે પહેલેથી જ ઘણી બધી રિક્ષાઓ જો લાઇનમાં પડેલી છે. મેં પણ મારી રિક્ષા વારામાં મૂકી દીધી છે. હવે આપણે રાહ જોવાની છે પેસેન્જરની કે આપણને પહેલી સવારી ક્યારે અને ક્યાંની મળે છે. રાહ જોઈએ. ફાઇનલી અડધો કલાક રાહ જોયા બાદ સવારની પહેલી સવારી આપણે એને મળી ગઈ છે. સરકારી હાઈસ્કૂલ ચાર રસ્તાથી આપણે એમને વિજયનગર સોસાયટીમાં મૂકવા જવાનું હતું. 4 લોકો હતા અને 40 રૂપિયા ભાડું કીધું હતું. એ લોકોએ મને ખુશ થઈને 50 રૂપિયા આપી દીધા છે. એટલે આપણી સવારની બોણી થઈ ગઈ છે અને હવે આપણે બીજી સવારી માટે જવાનું છે. અત્યારે હું આવી ગયો છું ટાવર રોડ ઉપર. આ ટાવર રોડ બોટાદનો રાજમાર્ગ કહી શકાય. અહીંયા તો બહુ ટ્રાફિક હોય છે, પણ અત્યારે વરસાદના લીધે અહીંયા બિલકુલ પબ્લિક દેખાતી નથી, ખાલી રોડ દેખાય છે. મિત્રો, સવારના 10 વાગી ગયા છે અને બોણી તો થઈ ગઈ, પણ સવારનો જોઈએ એટલો સમય સારો નથી રહ્યો અને જોઈએ એટલે આપણે સવારીને પેસેન્જર પણ નથી મળ્યા. તો મારા ખ્યાલ મુજબ હવે હું જઉં છું ગઢડા રોડ તરફ. ત્યાં હિપલી બાજુ હીરાગસુના કદાચ પેસેન્જર મળી જાય એવી આશા છે અને ગુરુકુળ તરફ જઉં છું, કદાચ ત્યાંથી મને વિદ્યાર્થીઓ મળી જાય તો. અત્યારે હું સવારીની શોધમાં ફરતા ફરતા ગઢડા રોડ ઉપર આવી ગયો છું, પણ વરસાદ જેવી સિઝન હોવાથી કોઈ પેસેન્જર મળતા નથી. મને લાગે છે કે આજનો દિવસ મારો ખૂબ પડકારજનક રહેવાનો છે. આખે આખો રોડ તમે જોઈ શકો છો કે કેટલો ખાલી છે. વરસાદની સિઝન હોવાથી માણસો બહુ અવરજવર ઓછી થઈ ગઈ છે. બપોરના 12 વાગવા આવી ગયા છે, હજી આપણે 300 રૂપિયાનું કામ નથી કર્યું કે આ રિક્ષામાં 300 રૂપિયાનો ગેસ પૂરો પડ્યો.
બપોરનો 1:30 વાગી ગયો છે અને સમય છે પેટ પૂજા કરવાનો. સવારથી રિક્ષા ચલાવીને આમ પણ બહુ ભૂખ લાગી ગઈ છે. મિત્રો, આવી ગયો છું ઘરે અને જમવા બેસી ગયો છું. જમવામાં છે ઘઉંની રોટલી અને ભીંડાનું શાક બનાવેલું છે સ્વાદિષ્ટ. અને જમીને પાછા આપણે કામે પણ જવાનું છે. દોસ્તો, આ તો રિક્ષા ચાલકનો એક આખો દિવસ. અમે સવારથી સાંજ સુધી આવી રીતે જ મહેનત કરીએ છીએ. હું આશા રાખું છું કે તમને મારો આ બ્લોગ ગમ્યો હશે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમે શું જોવા માંગો છો મને કોમેન્ટ કરજો.